જંબુસર તાલુકા પંચાયતની બોલેરો ગાડી વડોદરાથી ચોરાઈ. બોલેરો ગાડી ચોરીના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં બોડીવર્કના કામ માટે બોલેરો ગાડી વડોદરા ગેરેજ ઉપર મૂકવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડની સરકારી ગાડી બોલેરોની ચોરી થઈ છે, જેમાં જંબુસર તાલુકા વિકાસ અધિકારીની સરકારી ગાડી બોલેરો ગાડીની વડોદરાથી ચોરી થઈ છે. વડોદરા એવન બોડીવર્ક પેટ્રોફિક્સ બસ સ્ટેન્ડ સામે રિફાઇનરી જલારામનગર ખાતેથી અજાણ્યા ચોર ઇસમો દ્વારા ડુપ્લિકેટ ચાવી વડે લોક તોડી અને ચોરી જતા ચકચાર મચી છે. સમગ્ર ઘટનાની જાણ જંબુસર તાલુકા વિકાસ અધિકારીને થતાં વડોદરા જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.